જય ચુડેલ ફૈબા. આજે અમે આવ્યા છીએ નાનોદરા અને ઝાંપ ગામની વચ્ચે, જ્યાં ચુડેલ ફૈબાનું મંદિર છે. લોકો બહુ જ અહીંયા દર રવિવારે, મંગળવારે માનતાઓ રાખે છે અને માનતા પૂરી કરવા માટે અહીંયા આવે છે. તમે જુઓ આ બધી ચુંદડીઓ, તમે જુઓ કેટલી બધી ચુંદડીઓ, જો દૂર દૂર સુધી બધા આ બધી બાધાઓની ચુંદડીઓ બાંધેલી છે. જુઓ અહીંયા ચુડેલ ફૈબા દરેક ભક્તોની મનોકામના પૂરણ કરે છે, વાંઝિયા મેણા દૂર કરે છે અને બાધા રાખે તો અહીંયા ચુડેલ ફૈબાને ચુંદડી ચડાવે છે. જુઓ દૂર દૂર સુધી, જુઓ છેક દૂર દૂર સુધી આ બધી ચુંદડીઓ અહીંયા જે બાંધેલી છે એ એક્ઝેક્ટ જુઓ તો સાણંદ તાલુકાનું ઝાંપ ગામ છે, ત્યાંથી 1 જ કિલોમીટર નાનોદરા રોડ ઉપર ચુડેલ ફૈબાનું મંદિર આવેલું છે. અહીંયા આવો, તમને દર્શન કરાવું. જય. જો એ આ બધા ફોટાઓ છે જે આ બાળકોના છે, જેના ઘેરે પારણા બંધાયા હોય તેવા બાળકોના ફોટા છે. જુઓ આ બધા ચુડેલ ફૈબાની માનતાથી જેને બાળક આપ્યું હોય, વાંઝિયા મેણા ભાગ્યા હોય, પગલીનો પાડનારો આપ્યો હોય, આ બધા આખી દિવાલમાં તમે જુઓ 1000 ઉપર પણ ફોટા હશે. જુઓ ફરતા ફેર આ બધા ફોટાઓ છે જે માતાની મનોકામનાથી મનોકામના પૂર્ણ કરી હોય, કોઈની સગાઈ ના થતી હોય એવા પણ અહીંયા કોઈને કોઈ રોગ થયા હોય મટી જાય એના ફોટા છે. તમને દર્શન કરાવું ચુડેલ ફૈબાના. બોલો ચુડેલ માત કી જય. તો મિત્રો આ બાજુ ગમે ત્યારે આવો તો અવશ્ય દર્શન કરવા આવજો. લોકો દૂર દૂરથી અહીંયા આવે છે અને ચુડેલ ફૈબા દરેક ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. તો જય ચુડેલમાં. બધા બધા મિત્રોને સુખી રાખે, ખુશ રાખે. જય માતાજી.